નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે ને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે કેમ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે, એના માટેના મિત્રો આપના હંમેશના પ્રયત્નો છે. ત્યારે આ વાત જે છે એ દરેક ખેડૂતો સુધી પહોંચે એના માટે આપણે દરેક ખેડૂતોના જુદા જુદા અનુભવો એ મિત્રો શેર કરતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરી છે ડુંગળીના પાકની. સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ડુંગળીનું વાવેતર થયું છે. ત્યારે આ ડુંગળીના પાકની અંદર આવતા જે રોગો છે એની વાત જે છે એ મિત્રો આજે આપણે કરવાના છે. ત્યારે સૌ પ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આ ડુંગળીના પાક વિશેની માહિતી એ મિત્રો આપણે મેળવીએ. આપનો પરિચય,
મારું નામ ચંદુભાઈ વાલજીભાઈ કોરાટ, ગામ ખંભાળિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
તમારો મોબાઈલ નંબર.
ત્રેસઠ પાંચ પિસ્તાલીસ આડત્રીસ નવ અઠ્ઠાવન.
હવે સંધુભાઈ, આપે આ વર્ષે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું છે અને આપણા વિસ્તારમાં કેવું ડુંગળીનું વાવેતર થયું છે?
આ વર્ષે મેં છ વીઘાનું આ વાવેતર કરેલું છે અને આ વિસ્તારમાં બહુ પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે.
હા હા હા, ડુંગળીનું, બરાબર છે.
હા, ડુંગળી
ડુંગળીની અંદર જે છે એ તમે કઈ જાત પસંદ કરી છે?
લાલ જાત, આપણે નાસિક કે ને એ જાત પસંદ કરેલી.
બરાબર. ડુંગળીની અંદર પાયાના ખાતરો તરીકે તમે શેનો ઉપયોગ કર્યો છે?
પાયાના ખાતર તરીકે ડીએપીનો ઉપયોગ કરેલો છે.
એમ, બરાબર.
હા
હવે ડુંગળીના પાકની અંદર ખાસ કરીને સંધુભાઈ જો વાત કરવામાં આવે તો ડુંગળીના પાકની અંદર છેલ્લા વર્ષોથી એક ઘૂસળિયો એટલે કે ટૂંકમાં બાફીયો અને ઘૂસળિયો, આનો બે પ્રશ્ન ખૂબ આવે ડુંગળીના પાકની અંદર.
હા, બાફીનો ઘૂસળિયો.
હાલ અત્યાર સુધીમાં જે છે આપણે ઓલું ચિત્રી જેને કહેતા હતા, શેરડી બોળવાનો પ્રશ્ન આવતો હતો, આ પ્રશ્ન હતો.
હા,
જ્યારે એની સરખામણીમાં એ આ ડુંગળીના પાકની અંદર જે છેલ્લા વર્ષોમાં બાફીઓ અને જે ઘૂસળિયાનો પ્રશ્ન આવ્યો છે એનાથી ઘણા બધા ખેડૂતો જે છે એ કંટાળ્યા છે.
કંટાળે.
ત્યારે એના માટે જઈ અને જે મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એની વાત મિત્રો આજે આપણે કરવી છે. સંધુભાઈ, આપ પણ જે છે એ આપણા ડુંગળીના પાકની અંદર જ્યારે ડુંગળીનો રોપ મહિના દિવસનો થાય ત્યારે પીએચ સાથે આપણે જે ગબ્બરની ભલામણ કરીએ છીએ, આ ગબ્બર જે છે એ તુલસી એગ્રો ઇનોવેટિવનું જે છે એ મિત્રો આ એનું પેકિંગ છે.
હા હા,
આ ગબ્બર એક પંપમાં પાંચ એમએલ નાખીને તમે ઉપર છંટકાવ કરી શકો છો. જમીનની અંદર આપવું હોય તો આ સો એમએલ એક એકરમાં એટલે કે અઢી વીઘામાં જે છે આ ગબ્બર તમે આપી શકો છો. છસો રૂપિયા આનો ભાવ છે. હવે આ ગબ્બર આપવાથી થાય હું તો કે આ ગબ્બર જે છે એ એની અંદર કહેવાય કે એ એન્ટી ફંગસ, એન્ટીવાયરસ અને એન્ટીબેક્ટેરિયલ ત્રણ ત્રણ કામ કરે.
બેક્ટેરિયા
એક તો એ વાયરસ આવવા દેતું નથી, બીજું બેક્ટેરિયલ પ્રોડક્ટ એટલે કે બેક્ટેરિયાની અસર જે છે એ પણ થવા દેતું નથી, અને સાથે સાથે એ આપણે કહીએ કે ફંગીસાઇડ તરીકે પણ ખૂબ સરસ મજાનું કામ એ આ ગબ્બર કરે છે.
ખાવા દે,
ગબ્બર જે છે એ પીએચ સાથે એક એકરમાં આપી દેવાથી જે બાફિયાનો જે રોગ આવે છે, મૂળની અંદર જે છે આપણે કહેવાય કે બાફિયો આવે છે અને ગુસળિયા વળી જાય છે.
બાફી આવે,
આ જે જે મિત્રોએ ગબ્બરનો ઉપયોગ કર્યો છે એ દરેક ખેડૂત મિત્રોને એના ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. એટલે આ જે એક વખત જે છે આપી દેવાથી આપને આનો ખૂબ સરસ મજાનો ફાયદો થાય છે.
ફાયદો મળે
કોઈ પણ દવાઓ છાંટતા હોય એની સાથે તમે ઉપર જે છે છંટકાવ કરો હોય તો પાંચ એમએલ નાખી અને છંટકાવ કરો તો એનું રિઝલ્ટ જે છે તમને સારામાં સારું રિઝલ્ટ મળશે.
મળે.
એક પંપની કિંમત ત્રીસ રૂપિયા થશે, પણ ત્રીસ રૂપિયાની અંદર મિત્રો તમારા પાકની અંદર જે છે એ કહેવાય ને કે છોડ જે છે એકદમ જુસ્સાદાર રાખશે, છોડને કોઈ જે બેક્ટેરિયાની અસર નહીં થવા દે, વાયરસની અસર નહીં થવા દે અને સાથે સાથે એ કોઈ જાતના ફૂગની અસર જે છે એ તમારા પાકની અંદર નહીં થવા દે.
ત્રીસ રૂપિયા. વાયરસને એ નહીં થવા.
જો તમારે શેરડીયું બળવાનો પ્રશ્ન હોય, ચિત્રીનો પ્રશ્ન હોય, આપણા કથ્થાઈ રંગના જે ધાબા પડવાનો પ્રશ્ન હોય, બરાબર, ડુંગળીના પાકની અંદર સર્વસ્વ ગણવું હોય ને તો આ ગબ્બર આપણે ગણી શકીએ અને ખેડૂતોના ખૂબ સારા રિઝલ્ટો આ ગબ્બર ગબ્બરના મળ્યા છે.
હા,
તો ખેડૂત મિત્રો, તમે જ્યારે ડુંગળીનું વાવેતર કર્યું છે ત્યારે એકદમ સસ્તું અને એકદમ સારામાં સારી રીતને ઓછા ભાવની અંદર આ ગબ્બર જે છે એ તમને મિત્રો મળી જશે. અને આ ગબ્બરનો ઉપયોગ કરવાથી એ ખેતરની અંદર જે છે આપણે કહીએ ને કે ઘણો બધો જે છે એ આપણો ખર્ચ જે છે આપણે ઘટાડી શકશું.
ઘટી જાય છે.
ઘણા બધા ખેડૂત મિત્રો ઘણા બધા મોંઘા ભાવની દવાઓ જે છંટકાવ કરીએ છીએ એની સરખામણીમાં આ એકદમ સસ્તું પડવાનું છે.
હા
સાથે સાથે આનાથી પ્લસ બીજા ફાયદાઓ ઘણા બધા એ છે કે જમીન જે છે આપણી પોષીને ભરભરી રાખશે.
હા, ભરભરી
તમે આ ગબ્બર એક વખત આપી દીધા પછી જમીન પોષી, કારણ કે ડુંગળીનો પાક છે, લસણનો પાક છે, જો જમીન પોષી તો એનો ગાંઠિયો મોટો થવાનો, તો એ પોષી રાખવાનું કામ કરશે.
ગાંઠિયો મોટો થાય.
જમીનની અંદર નિતાર શક્તિ વધારવાની કામગીરી કરે છે. સાથે સાથે આનાથી જે છે એ જે ભૂંડ છે, રોજ છે, જે જંગલી પશુ છે એ પશુ જે છે એ તમે જ્યારે આનો છંટકાવ કરતા હોય અથવા તો જે છે પીએચ સાથે આપ્યું હોય તો તમારા ખેતરમાં એ ભૂંડ અને રોજ પણ નહીં આવે.
હા હા.
તો આ એનો પ્લસ ફાયદો છે. તો આ ગબ્બર જે છે એ મિત્રો તમે પણ ઉપયોગ કરી શકો છો. આપનો હેલ્પલાઇન નંબર જે છે આપો, આપનો મોબાઈલ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ ગબ્બર વિશેની માહિતી મેળવી શકે.
ત્રેસઠ પાંચ પિસ્તાલીસ આડત્રીસ નવ અઠ્ઠાવન.
મિત્રો આપનો પણ નંબર નંબર નોંધી લો, જેથી કરીને એ નંબર ઉપરથી જે છે એ તમે ગબ્બર મેળવી શકો.
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી.
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી આ નંબર પર મિત્રો ફોન કરી અને તમે ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર જો તમે ડુંગળી લસણનું વાવેતર કર્યું હોય અથવા જે છે કોઈ પાકોનું વાવેતર કર્યું છે તો એ પાકોની અંદર જે પછી જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, શિયાળુ પાકોમાં તમે મિત્રો ગબ્બરનો ઉપયોગ એ બેસુર બે એમ કે બે ધડક રીતે કરી શકશો. એના તમને જે છે એ ખૂબ સારા રિઝલ્ટ મળે છે. જો આ ગબ્બરની અંદર એક તુલસી એગ્રો એગ્રી ઇનોવેટિવ જે છે કંપની એ કહેવાય કે એ જવાબદારી પણ લે છે કે જો તમે આ વાપર્યા પછી તમારા ખેતરમાં તમારા પાકમાં તમને ફેરફાર ન દેખાય તો તમે આ એક બોટલ લાવ્યા છો તેમાંથી પચાસ એમએલ જ વાપરો. પચાસ એમએલ જે છે ખાલી તોડેલું પડ્યું રહેવા દો.
હા,
જો તમને રિઝલ્ટ ન મળે તો એ પચાસ એમએલ જ્યાં તમે લાવ્યા ત્યાંથી તમે પાછું આપી દો, તમને જે છે એ પૂરેપૂરા પૈસા જે છે આખા પૂરા આપી દેશે.
પૈસા ભરતર પાછા.
આવી જવાબદારી એ મિત્રો આ તુલસી એગ્રી ઇનોવેટિવ લેશે. તો મિત્રો એનો સંપર્ક કરી અને તમે જે છે એ તમારા ડુંગળીના પાકને, લસણના પાકના, શિયાળુ પાકોને જે છે તમે બસાવી શકશો. ઓછા ખર્ચની અંદર વધારે જે છે એ ઉપજ મેળવવામાં મિત્રો આપને આ કંપની મદદ કરે છે. તો આપ પણ જે છે એનો ઉપયોગ કરી શકો છો. સંધુભાઈ, આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.